મહિલા દિવસ પહેલા મહિલાને ન્યાય. સગીર છોકરીના બળાત્કાર કેસમાં આરોપીને વીસ વર્ષની સજા. મહિલા સુરક્ષાને પ્રાથમિકતા આપી ડીસા કોર્ટે ફટકારી સજા. મહિલા દિવસ પર સગીર પીડિતાને ન્યાય. બળાત્કારીને વીસ વર્ષની સજા અને પીડિતાને દસ લાખ પચાસ હજારનું વળતર. મહિલા દિવસ ડીસા કોર્ટે આપી દાખલરૂપ સજા. મહિલા દિવસ પહેલા મહિલાને ન્યાય. સગીર છોકરીના બળાત્કાર કેસમાં આરોપીને વીસ વર્ષની સજા. મહિલા સુરક્ષાને પ્રાથમિકતા આપી ડીસા કોર્ટે ફટકારી સજા. મહિલા દિવસ પર સગીર પીડિતાને ન્યાય. બળાત્કારીને વીસ વર્ષની સજા અને પીડિતાને દસ લાખ પચાસ હજારનું વળતર. મહિલા દિવસ ડીસા કોર્ટે આપી દાખલરૂપ સજા. મહિલા દિવસ પહેલા મહિલાને ન્યાય. સગીર છોકરીના બળાત્કાર કેસમાં આરોપીને વીસ વર્ષની સજા. મહિલા સુરક્ષાને પ્રાથમિકતા આપી ડીસા કોર્ટે ફટકારી સજા. મહિલા દિવસ પર સગીર પીડિતાને ન્યાય. બળાત્કારીને વીસ વર્ષની સજા અને પીડિતાને દસ લાખ પચાસ હજારનું વળતર. મહિલા દિવસ ડીસા કોર્ટે આપી દાખલરૂપ સજા.